નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે મગફળીની બજારમાં ગયા સપ્તાહ કરતાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ બારસોથી લઈને ચૌદસો વચ્ચે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ હાલ તો જોવા મળી રહ્યા છે. એક બે માર્કેટ યાર્ડ જે ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડ છે તેમાં પંદરસો આસપાસ હજુ પણ મગફળીની બજાર જોવા મળી રહી છે, ત્યાં પણ ઘટાડા સાથે આજે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો મોડાસા અગિયારસો ચાલીસથી પંદરસો ને ઓગણીસ રૂપિયા, પોરબંદર નવસો પાંચથી બારસો ને સાઠ રૂપિયા, વેરાવળ એક હજાર પાંચથી તેરસો ને પંદર રૂપિયા, રાજકોટ એક હજાર એકવીસથી ચૌદસો ને પાંચ રૂપિયા, ખાંભા એક હજાર પચીસથી બારસો ને એકવીસ રૂપિયા, જેતપુર નવસો પાસઠથી તેરસો ને પાંસઠ રૂપિયા, વડગામ બારસોથી તેરસો રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી તેરસો ને એકાવન રૂપિયા, સિદ્ધપુર બારસો ચારથી બારસો ને સાઠ રૂપિયા, ધ્રોલ આઠસો નેવુંથી તેરસો ને વીસ રૂપિયા, હળવદ એક હજાર દસથી પંદરસો ને ત્રેપન રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, કોડીનાર એક હજાર સિત્તેરથી ચૌદસો ને વીસ રૂપિયા, ડીસા અગિયારસો એકાવનથી પંદરસો ને પચીસ રૂપિયા, મેદરડા નવસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, વિસાવદર એક હજાર દસથી તેરસો ને છોતેર રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા બારસો પચાસથી તેરસો રૂપિયા, કાલાવડ આઠસો સાઠથી તેરસો રૂપિયા, જુનાગઢ નવસોથી તેરસો ને ચોસઠ રૂપિયા, અમરેલી નવસો પચાસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, હિંમતનગર સાતસોથી અઢારસો રૂપિયા, ભીલડી બારસો પચીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, ભાવનગર તેરસો બાવીસથી તેરસો ને અઠ્ઠાણું રૂપિયા, પાઠાવાડા અગિયારસોથી પંદરસો રૂપિયા, દિયોદર બારસો દસથી તેરસો ને એંશી રૂપિયા, પાલનપુર બારસો પચાસથી બારસો ને પંચાવન રૂપિયા, ધાનેરા બારસોથી તેરસો ને નેવું રૂપિયા, બાબરા એક હજાર દસથી તેરસો ને સાઠ રૂપિયા, લાખાણી બારસો એકાવનથી બારસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર સાતસોથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, વડાલી આઠસો પચાસથી નવસો ને પંચાવન રૂપિયા, જામનગર એક હજારથી તેરસો રૂપિયા, થરા બારસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, શિહોરી અગિયારસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, નેનાવા અગિયારસો પંચોતેરથી બારસો ને પચાસ રૂપિયા, જસદણ નવસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, વિજાપુર એક હજાર પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, ધારી આઠસો પિસ્તાલીસથી અગિયારસો ને એકવીસ રૂપિયા, બોટાદ અગિયારસો પાંત્રીસથી તેરસો રૂપિયા, થરાદ બારસોથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, તળાજા બારસો દસથી ચૌદસો ને બે રૂપિયા, સલાલ અગિયારસોથી ચૌદસો રૂપિયા, મહુવા એક હજાર પંચાવનથી તેરસો ને ચોપન રૂપિયા અને જામખંભાળિયા આઠસોથી બારસો ને એંશી રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી આઠસોથી બારસો ને નેવું રૂપિયા, રાજકોટ એક હજાર અગિયારથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, જેતપુર નવસો એકત્રીસથી તેરસો ને છેતાલીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો રૂપિયા, તલોદ એક હજાર નેવુંથી સત્તરસો રૂપિયા, કોડીનાર એક હજાર એકવીસથી તેરસો ને સાત રૂપિયા, મેદરડા આઠસોથી બારસો ને પચાસ રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, કાલાવડ નવસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, જુનાગઢ આઠસો એંશીથી બારસો ને પંચ્યાસી રૂપિયા, અમરેલી એક હજારથી બારસો ને એકોતેર રૂપિયા, પાલનપુર તેરસોથી પંદરસો ને અઠ્યોતેર રૂપિયા, ઈડર એક હજાર સિત્તેરથી સોળસો ને પંચાણું રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા અને મહુવા એક હજાર બત્રીસથી તેરસો ને ઓગણીસ રૂપિયા.